એક રીતે રાવણના વખાણ પણ કરે છે, પણ એની દુર્વૃત્તિઓનું વર્ણન પણ કરે છે. કેવો હતો આ રાવણ? ચલત દશાનન ડોલતી અવની. જો આમ તો છે ને આ ગાવાનો જ ગ્રંથ છે, કારણ કે તુલસીદાસજીએ ગાયું છે, ગાઈને સમજાવ્યું છે અને ઘણું બધું. It's a most important therapy. યાદ ના રહેતું હોય ને એના માટેની આ થેરેપી પણ છે. કોઈ પણ વસ્તુને તમે ગાઈને યાદ રાખો એટલે એ વાંચ્યા, બોલ્યા, કહ્યા, સાંભળ્યા કરતા જલ્દી યાદ રહે. આપણને કીર્તનો, ભજનો, ભગવાનના ગીતો, ઝીલણિયા, એની સાથે સાથે પિક્ચરના ગીતો પણ પણ કેમ ગવાય છે? અને જે ગવાય ને એનો પ્રાસ હોય. એટલે આ જીવન છે ને એ પણ એક ગીત છે, એ ગવાવવું જોઈએ તો પ્રાસ મળશે. અને પછી પ્રાસ મળ્યા પછી રાસ થશે, અને રાસ રમ્યા પછી હરાસ થશે. સમજાવું, બહુ ચિંતા નહીં કરવાની. પ્રાસ એટલે સંગમ, સંબંધ. પાછળ કાનો આવતો હોય તો નીચેની લીટીમાં પાછળ કાનો જ આવે, રેફ આવતો હોય તો નીચે રેફ જ આવે. આને પ્રાસ કહેવાય. અને પ્રાસ મળે ને પછી રાસ રમાય. એટલે આની અંદર જ્યારે આના નામના ગુણોની સમજણ પ્રગટે એટલે પ્રાસ મળી ગયો કહેવાય. અને પ્રાસ મળી જાય ને પછી આ ચિત્ત, આ મન, આ બુદ્ધિ એકાગ્ર બની, એના મય બની બેઠા બેઠા એને મજા જ આવતી હોય, આનંદ આવતો હોય.